સાવરકુંડલામાં ઉનાળાની ગરમીમાં રાહત આપવા ઉષાબેન દિનેશભાઈ શાહ વરિયાળી શરબત કેન્દ્રનો શુભારંભ. સાવરકુંડલાના નગરજનોને ઉનાળાની આકરી ગરમીથી રાહત અને શીતળતા પ્રદાન કરવાના શુભાશયથી શ્રી દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી ચોરી દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક માનવતાભર્યું પગલું લેવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા નવા બસ સ્ટેન્ડ સામે સવારે 9 કલાકે સંપૂર્ણ આયુર્વેદિક અને વિનામૂલ્યે વરિયાળી શરબત કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગની ગરિમા વધારવા માટે આશીર્વાદ ભક્તિ બાપુ માનવ મંદિરના ઉદ્ઘાટક અને સાવરકુંડલા લીલિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ પોતાના વરદ હસ્તે આ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. સાવરકુંડલા નગરપાલિકાના આદરણીય પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદીએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને આ સેવા કાર્યને ઉમદા ભાવનાથી બિરદાવ્યું હતું. આ ઉપરાંત સાવરકુંડલા શહેરની વિવિધ પ્રતિષ્ઠિત સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓએ પણ આ પ્રસંગે હાજરી આપીને આ માનવતાના કાર્યને પોતાનું પ્રોત્સાહન અને સમર્થન આપ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.